નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો બે રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠ્ઠોતેર હજાર ચારસો સોળ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ એસી હજાર બસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે બારસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર નવસો એસી રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું હજાર આઠસો ચાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણીસ હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર ઓગણસિત્તેર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાર હજાર પાંચસો બાવન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રીસ હજાર છસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ છ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સત્તરસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બોતેર રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો છોતેર રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે સત્તરસો વીસ રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે સત્તર હજાર બસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ બોતેર હજાર રૂપિયા.
મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.